આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ માધ્યમોએ ઝડપથી વાયરલ થતાં પ્રજા માટે ચર્ચાનો વિષય બન્યો છે મેળવાયેલી માહિતી અનુસાર સાધારણ પ્રશ્નને લઈને ઉદભવેલા તણાવમાં ઘરમાં બેઠેલા હાજરોમાં આશ્ચર્ય પ્રસરી ગયું હતું યુવક ભરત ફુલતરિયાએ મારપીટ અંગે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે અરજી કરી છે ઘટનાથી યુવાનોમાં ભારે અસંતુષ્ટિ ફેલાઈ છે અને સામાન્ય જનતાએ આમજર આજે વિરોધ નોંધાવ્યો છે ઈશુદાન ગઢવી આ ઘટનાને રાજકીય કાવતરું તરીકે ગણાવી વિરોધ પક્ષ ઉપર આક્ષેપ કર્યો છે આ ઘટનાએ રાજકીય માહોલમાં માણસાઈ અને ચર્ચાની મર્યાદા અંગે નવા પ્રશ્ન ઉભા કર્યા છે આ ઘટનાના વિડીયો પછી રાજકીય ક્ષેત્ર અને સામાજિક વર્તુળોમાં પણ ઉગ્ર પ્રતિક્રિયા જોવા મળી છે વિપક્ષી પક્ષોએ આઘાત વ્યક્ત કર્યો છે અને જગ્યાએ જગ્યાએ આમ આદમી પાર્ટી પર જવાબદારીની માંગ કરી છે

કેજરીવાલ સાહેબ તમારો વિરોધ નથી પંકજભાઈ મને કાલે તમે એમ કે કરતા રાજીનામું નથી આપડું રાજધાની એને ઘણી વગર નું કરી નાખ્યું

જમાનત ઉપર હે અત્યારે પાત્રી કરોડ નો તમે મહેલ બનાવો તમારો મુખ્યમંત્રી નો પાત્રી કરોડ નો મહેલ અત્યારે પાત્રી કરોડ એમનો ખડે છે બરોબર એમ મેં કીધું મને એને સાઈડ માં લીધો એનો એક ભાઈ હતો થોડી ડાટી એને પાત્રી ભાઈ નો ઓળખી જાવ એને મને ભડાકો મળ્યો આજ વાત બીજો કોઈ વાત નહીં વિરોધ કર્યો અલે એને મને માર્યું હવે આજ મને માર્યું કાલ બીજાને મારશે હવે એ એમ કીએ કે ભાજપ આવીને આવી છે તેવી અમે તમને સવાલ કરી દઈએ તમે મારી લ્યો મારવા ઉપર આવી ગયા હોય મતિત શું થાય છે તમારું તમે માથે બેસો બરોબર ત્યાં તમારું શું થાય તમે ફડકો માલો ખાલી એક નાનો યુવાન ચાલી વરનો તમને બે સવાલ કરે ખાલી સિમ્પલ ને સોપર બે સવાલ કે તમે પંચાર રોડ ની વાત કરો પંચાર રોડમાં પાણી ભરાણું સાચી વાત છે ભરાણું બરોબર તો યમુના નદી માં અગિયાર વરા પાણી ભરાણું દિલ્હીમાં કરી ગયું ત્યાં તમે ક્યાં ગયા હતા